નસવાડી તાલુકામાં વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય આદિવાસી સમાજ દ્વારા ઉજવણી કરાઈ. વિશ્વમાં આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે નસવાડી તાલુકો આદિવાસી વસ્તી ધરાવતો તાલુકો હોય બસો બાર ગામોના આદિવાસી સમાજના લોકો પણ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવા માટે પોતાના સાંસ્કૃતિક પહેરવેશ પહેરી નસવાડી એસટી ડેપો પાસે હજારોની સંખ્યામાં ભેગા થયા હતા અને આદિવાસી સમાજના લોકો દ્વારા જનનાયક બિરસા મુંડાના ફોટોને ફૂલહાર કરી રેલીની શરૂઆત કરી હતી. આદિવાસી સમાજના લોકો પ્રકૃતિ પૂજન હોય ઘઉં, મગ, બાજરી, ચોખા પૂજન પણ કર્યું હતું. જય જોહર જય આદિવાસીના નારાથી વાતાવરણ પણ ગુંજી ઉઠ્યું હતું. ત્યારબાદ ડીજેના તાલે રેલી શરૂઆત કરવામાં આવી હતી. રેલીમાં આદિવાસી સમાજની બહેનો દ્વારા બેટી પઢાઓ બેટી બચાવો, અપની બેટી કા માન બઢાના પડેગા ઇન્ડિયા તભી આગે બઢેગા ઇન્ડિયા, વૃક્ષ વાવો હરિયાળી લાવો જેવા બેનરો લઈને લોકોને સંદેશો પણ પાઠવ્યો હતો. રેલીમાં હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉમટી પડ્યા હતા. એસટી ડેપોથી રેલી નીકળી હતી અને બજારોમાં ફરી હતી અને નસવાડી એસબી સોલંકી વિદ્યા મંદિરે પૂર્ણ થઈ હતી. આદિવાસી સમાજના લોકોએ નાચગાન કરી વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરી હતી. મુકેશ પરમાર, નસવાડી.